નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું ધોરણ 4 વિષય ગુજરાતી પાઠ નંબર 1. પાઠનું નામ છે ખિસ્સામાં પહેલવાન. હા, આ પાઠનો આ ત્રીજો ભાગ. તો ચાલો જોઈએ.
આગળની પ્રવૃત્તિ છે, બપોરે મંચી મંચુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ. બાપા કહે, એક શરતે રહેવા દઉં, તારે કામમાં ટેકો કરવાનો. ગોળના થપ્પા જોયા પછી મિન્ટુડો તો ત્યાં રહેવા ઉછળી પડેલો. હવે આ પેરેગ્રાફ છે, આ પેરેગ્રાફમાંથી નીચે જે કોણ, ક્યાં, શું છે એમાં આપણે ટૂંકમાં જવાબ છે લખવાના છે. એમાં પેલું છે કોણ, કોણે, તો એમાં જવાબ આવશે રામજી બાપા. 2 નંબર પર છે ક્યાં, તો ખેતરે. શું, તો કામમાં ટેકો કરવાનો. ક્યારે લઈ ગયા, તો બપોરે. કેમ, તો કે ગોળના થપ્પા. કોને લઈ ગયા, તો મંછી મિન્ટુડાને. ત્યારબાદ 19 નંબરની પ્રવૃત્તિ છે, જોડકા જોડો અને કહો. પ્રશ્ન અને જવાબ છે આપેલા છે. તો પેલું છે કેમ, તો એનો સાચો જવાબ આવશે એમ, તો એને એમ સાથે જોડવાના છે. 2 નંબર પર છે કેવી રીતે, તો આ રીતે. શું, તો આ પેલું કે તે. ત્યારબાદ છે ક્યારે, ક્યારે એટલે ત્યારે, તે સમયે. કોણ, તો હું, અમે અને તમે. ક્યાં, તો અહીં કે ત્યાં. તો આ રીતે આપણે જોડકા છે જોડવાના છે. ત્યારબાદ બાજુનું જે છે પ્રશ્ન અને જવાબ એ શું દર્શાવે એ આપણે જોડવાનું. ધારો કે કેમ છે તો એ કારણ દર્શાવે, બરાબર, તો એને આપણે કારણ સાથે જોડીશું. શું છે એ વસ્તુ, શબ્દ, વાક્ય અને વાત માટે વપરાય. કોણ, કોણ છે એ કરનાર વ્યક્તિ છે. કોને, તો કે જેના પર ક્રિયાની અસર થાય એને કોને સાથે વપરાય. ક્યાં એટલે એ જગ્યા માટે વપરાશે. શા માટે, તો એ રીત અથવા કારણ માટે વપરાશે. 7 નંબર પર છે કઈ રીતે, તો એમાં રીત આવશે. 8 નંબર પર છે કેટલું અને કેટલા, તો કેટલું અને કેટલા છે તો એમાં આપણે જથ્થો અથવા પ્રમાણ છે એ આવશે. 9 નંબર પર છે ક્યારે, ક્યારે છે સમય દર્શાવે. તો આ રીતે જોડકા છે બધા જોડશે. આગળ છે પ્રવૃત્તિ નંબર 21, ગીત છે પઠન ગાન. આપણે પઠન ગાન કરતા જઈએ. સરસ મજાનું ગીત છે. ગીતનું નામ છે હુરે હુરે દાંત આવ્યા. હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા, મોમના ફ્લેટમાં 6-7 ભાડવાત આવ્યા. તે અહિંસક હતું ને તકલાદી હતું, મોઢું અક્ષયનું સાવ ગાંધીવાદી હતું. બોખા મોંમાં હથિયારો તાકાત આવ્યા, હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા.
તમે અક્ષયને સાવ ભૂખો મારતા હતા, મોઢામાંહી બોટલનો ડૂચો મારતા હતા. એને નીરતાતા હાય હાય કેવો ખોરાક, દૂધ દૂધ જ એની રોટલીને એ જ એનું શાક. હવે ભેળ ભૂસું ભજીયાને ભાત આવ્યા, હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા. એને પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, નાખે મોઢામાં જે કોઈ વસ્તુ જડે. શિર ઝુકાવી એ પહેલા તો જે જે કરે, પછી લાગ જોઈ બરડામાં બચકું ભરે. દાંત સાત સાત ઝઘડો પંચાત આવ્યા, હુર્રે હુર્રે અક્ષયજીને દાંત આવ્યા. જીભને મોંમાં સૂનું સૂનું લાગતું હતું, દાંત તો શું દંતુડિયું આવતું ન હતું. હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, હડીપા બલ્લે બલ્લે બલ્લે, હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા. તો સરસ મજાનું એ બાળક છે, બરાબર, 6-7 વર્ષનું જે પહેલી વાર છે એ દાંત આવે ત્યારે કઈ પરિસ્થિતિનું સર્જન થાય, બરાબર, કયા કયા ફેરફારો થાય, એ સરસ મજાનું અહીંયા જે કવિ છે ઉદયન ઠક્કર એ કવિતા મારફતે આપણને રજૂ કર્યું છે. આગળની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ નંબર 22, શબ્દોના અર્થ જાણો, તે શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય છે બનાવો. તો પેલું છે ભાડવાત. ભાડવાત કોને કહેવાય? તો ભાડુઆત છે, ભાડૂત છે અથવા ભાડું આપી રહેનાર જે હોય એને આપણે ભાડવાત તરીકે ઓળખી શકીએ. તો ભાડવાતનું એક વાક્ય બનાવવાનું છે, તો આ રીતે આપણે બનાવી શકીએ કે ઘણી વખત ભાડવાતને માલિક હેરાન કરે છે. ત્યારબાદ છે ચળ. ચળ એટલે ખંજવાળ, બરાબર, એક જ વસ્તુ વારંવાર કરવાની ઈચ્છા. તો એનું વાક્ય બને કે તારા હાથ પગ ગંદા છે એટલે તને ચળ ઉપડી છે. લાગ. લાગ એટલે તક અથવા યોગ્ય સમય. એનું વાક્ય બનશે લાગ મળતા જ મયુરે ચોગો ફટકાર્યો. ત્યારબાદ છે નીરવું. નીરવું એટલે ઢોરને આપણે ઘાસ નાખીએ. 3 નંબર ઉપર છે એ વાક્ય બનશે કે ખેડૂત બળદને ઘાસ નીર્યા પછી જ પોતે જમે છે. આગળનું વાક્ય છે હિંસક. હિંસક એટલે બીજાને નુકસાન કરનાર. તો એમાં હિંસકમાં છે બનશે કે વાઘ હિંસક પ્રાણી છે. ત્યારબાદ અહીંયા વિકલ્પ આપેલા છે, વિકલ્પના ઉત્તર છે આપણે લખવાના છે. સાચો વિકલ્પ હોય ત્યાં હુરે અને ખોટા વિકલ્પ હોય ત્યાં ફુરે લખવાનું છે. તો જોતા જઈએ, 1 નંબર પર આપેલું છે અક્ષયજીની ઉંમર લગભગ કેટલી હશે? તો આપણે અંદાજો લગાવી શકીએ કે 10 થી 12 મહિના હોઈ શકે, બરાબર. તો એમાં હુરે આવશે, બાકી બંનેમાં ફુરે ફુરે. 2 નંબર ઉપર છે અક્ષયના મોંમાં કેટલા દાંત આવ્યા છે? તો અક્ષયના દાંત 6 અથવા 7, એટલે કે હુરે હુરે એમાં આવશે, બાકી બંનેમાં ફુરે.
3 નંબર પર છે લઈને બારાત આવ્યા એટલે, બારાત એટલે આપણે બધાને ખબર છે કે જાન થાય, બરાબર? તો દાંત વરઘોડો કાઢીને આવે છે તો એમાં ફૂરે. દાંતના જીભ સાથે લગ્ન છે એમાં પણ ફૂરે. આગળના દાંત આવ્યા પછી બીજા દાંત અને દાંત પણ ફૂટવા માંડ્યા તો એ એમાં હુરે હુરે આવશે, બરાબર? 4 નંબર પર છે નાના બાળકો દરેક વસ્તુ મોઢામાં નાખે છે કારણ કે દાંત ફૂટે ત્યારે તેને ખંજવાળ આવતી હોય છે, તો એમાં હુરે આવશે, બાકી બંનેમાં ફૂરે. ત્યારબાદ આગળ છે કે વાક્યોની ગીતની કઈ પંક્તિ લાગુ પડે એ શોધી અને પહેલો અને છેલ્લો શબ્દ છે એમાં લખવાનો છે. તો એમાં પહેલું વાક્ય છે કે એકલું દૂધ અને દૂધ જ પીવાનું તે કંઈ ગમે? તો આ છે એ પંક્તિનો પહેલો શબ્દ છે મોઢામાંહી અને છેલ્લો શબ્દ છે ખોરાક. 2 નંબર ઉપર છે દાંત આવ્યા એટલે જાત ભાતના સ્વાદવાળી વસ્તુઓ ખાઈ શકાય છે, તો એ પંક્તિની પહેલો શબ્દ છે હવે અને છેલ્લો શબ્દ છે આવ્યા. 3 નંબર છે મોના ઘરમાં થોડા જણ રહેવા આવ્યા છે, મોટી ઉંમરે ઘર ખાલી કરી દેશે, તેનો પહેલો શબ્દ છે મો અને છેલ્લો શબ્દ છે આવ્યા. 4 નંબર પર છે આ મોઢાના ઘરમાં તો દાંત વિના હું સાવ એકલી અટુલી હતી, તો પહેલો શબ્દ છે એ જીભ અને નહોતું છેલ્લો શબ્દ. 5 નંબર ઉપર છે નમસ્તે કરવાના બહાને હું તો બચકું ભરવાની મજા લઈ લઉં છું, તો આ પંક્તિનો પહેલો શબ્દ છે શીર અને છેલ્લો છે ભરે. 6 નંબર પર છે આહા આહા મજા મજા હડીપ્પા બલ્લે બલ્લે, એ આવશે. અક્ષયને તો રોટલી ને શાક જે ગણો તે ફક્ત દૂધ જ, તો એનો પહેલો શબ્દ દૂધ અને છેલ્લો શબ્દ શાક. ત્યારબાદ અહીંયા કેટલાક શબ્દો આપેલા છે દાંત આવ્યા પછી અને પહેલા છે કયા જેને લાગુ પડતું એ ખાનામાં છે એ લખવાનું છે. તો દાંત આવતા પહેલા છે એમાં આવશે શાંત. આગળની પ્રવૃત્તિ છે 29 નંબર કે તમારા દાંતને પાછા મોકલવા માટે વિનંતી કરતી ચિઠ્ઠી લખો. તો અહીંયા આપણે કોઈ બી સરનામું લખી શકીએ. તો હું અહીંયા લખેલું છે કે 5 શીતલ પાર્ક, વેડ રોડ, સુરત, તારીખ 11/7/2025. હું વાંચું છું અને આ રીતે છે આપણે ખાલી જગ્યા છે પૂરવાની છે. મારા પ્રિય દાંત, તમને કોંગળા કરીને ભરીને યાદ. આજે સવારે હું ઉઠ્યો ત્યારે મને ખબર પડી કે તમે અચાનક મારું મોઢું છોડીને ગાયબ થઈ ગયા છો. તમારા વિના મને કેટલી મુશ્કેલી પડે છે એ હું તમને કેવી રીતે કહી શકું. હું સેવ, ચણા, પાપડ અને રોટલી જેવી વસ્તુઓ ખાઈ શકતો નથી.
તમે હતા ત્યારે આ બધી વસ્તુઓ ખાવાની કેવી મજા પડતી. તમને ખબર છે, આજે મારે માત્ર દૂધ પીને જ કામ ચલાવવું પડે છે. આમ તો શીરો મને ભાવે છે, પણ તમે મોંમાં નથી ત્યારે મને એનોય સ્વાદ બદલાયેલો લાગે છે. હવે તમે આવી જશો તો આપણે સરસ સરસ વસ્તુઓ ખાઈશું. તમારી આજુબાજુ જીભ બહેન ડાન્સ કરીશ. હું તમને ખૂબ ચોખ્ખા રાખીશ. સવાર સાંજ બ્રશ કરીશ, તમારું ધ્યાન રાખીશ, તમારી સાથે વાતો કરીશ. મહેરબાની કરીને તમે પાછા આવી જાઓ ને. તમારા વગર મારાથી ઘણું કહેવા જેવું બોલાતું નથી. હે મારા વાલા ધોળા રૂપાળા દાંત, હું તમને વિનંતી કરું છું અને હા, સાથે દાઢ બહેનને પણ લેતા આવજો. અત્યાર સુધી મારી જે ભૂલ થઈ હોય એની માફી માંગુ છું. તમારા આવવાની રાહ જોઉં છું. તમે આવશો તો મને રાહત થશે. તમને હું સારું સારું ખવડાવીશ. આવશો ને? તમારો મિત્ર નંદન. તો સરસ મજાની અહીંયા ચિઠ્ઠી આપેલી છે. ચિઠ્ઠીમાંથી ઘણું બધું આપણને શીખવા મળે કે આપણે સવાર સાંજ છે એ બ્રશ છે કરવું જોઈએ, દાંત સાફ રાખવા જોઈએ, જમ્યા પછી કોંગળા કરવા જોઈએ, બરાબર? તો જેનાથી આપણા દાંત એકદમ ચોખ્ખા, સારા રહે, સ્વચ્છ રહે અને આપણે બીમાર ન પડીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.